આગામી પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવશે. આ વર્ષે સરકાર દ્વારા વિશ્વ પર્યાવરણ દિનની theme "End Plastic Pollution Globally Pre Campaign" રાખવામાં આવી છે, જેમાં સમગ્ર રાજ્યમાં બાવીસ મેથી પાંચ જૂન સુધી પ્લાસ્ટિક મુક્ત બનાવવા અભિયાન હાથ ધરાયું છે. જેના ભાગરૂપે આજે જેતપુરમાં ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન અને પાલિકા અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સંયુક્ત ઉપક્રમે પ્લાસ્ટિક મુક્ત અભિયાન માટે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકોને પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા સમજ અપાઈ, સાથોસાથ પાંચસોથી વધુ કાપડની થેલીનું વિતરણ કરાયું હતું.
જેતપુરની બજારમાં અમે નીકળી અને બધાને સમજાવ્યા છે કે પ્લાસ્ટિક વાપરવાનું બંધ કરો. જ્યારે આપણા મોદી સાહેબ એના માટે ખૂબ મહેનત કરી રહ્યા છે, ત્યારે આપણે સહયોગ આપવાની જવાબદારી છે. પ્લાસ્ટિકથી અનેક રોગો થાય છે. પ્લાસ્ટિક આપણે ફેંકી દેતા હોય છે પાણીમાં અને પછી આપણા પેટમાં જ જતું હોય છે. ત્યારે આ સંદેશો આપવા અમે નીકળ્યા છીએ અને Jetpur Dyeing and Printing Association દ્વારા કપડાની થેલીનું વિતરણ લગભગ પાંચસોથી હજાર થેલીનું વિતરણ અમે કરવાના છે.